આ બધું ગોરાઈ હોય તો એ જ ગોરાઈ.
કડી દેત્રોજ રોડ બહુચર માતાનું મોટું મંદિર છે, જોવાલાયક સારું છે. હવે આપણે પ્રવેશ કરીએ છીએ બહુચર માતાના મંદિરમાં. બહુચર માના મંદિરમાં પ્રવેશ થઈ ગયા છે. ચલો બેલ વગાડીએ. જય બહુચર માતાનું મંદિર. કાળ ભૈરવનું મંદિર છે. લાઈવમાં તમે બહુચર માતાજીના દર્શન કરી શકો છો. આ રસ્તો આવે છે કડી બસ સ્ટેશનથી અને આ રસ્તો જાય છે દેત્રોજ રોડ. અને તેમાં જ આ મંદિર બહુચર માતાનો ચોક કહેવામાં આવે છે અને બહુચર માતાનું મંદિર છે અને ત્યાં જમવાનું ફ્રી ચાલે છે. જે દરેક આ વીડિયો જોતા હોય તો જય બહુચરમાં અવશ્ય કોમેન્ટમાં કરવું. ચાલો હવે મહારાજને આગળ માહિતી લઈએ છીએ. મહારાજ, આ મંદિર હકીકતમાં શું છે?
બહુચર માનુ મંદિર આ પુરાણું મંદિર છે. અહીં રવિવારે, મંગળવારે પબ્લિક બધી દર્શન કરવા આવે છે અને પૂનમના દિવસે જમવાની વ્યવસ્થા ચાલુ.
બસ સ્ટેશનથી કેટલું દૂર છે?
બસ સ્ટેશનથી 1.5, 1 કિલોમીટર.
આ બાજુ આદર્શ હાઈસ્કૂલ મોટી આવેલી છે, તેની બાજુમાં બહુચર માનુ મંદિર છે. તો અવશ્ય કોમેન્ટ કરો અને જય બહુચરમાં લખો. કડીની અંદર આવેલું છે, બહુ પુરાણી મંદિર છે, સારું છે, જોવાલાયક, દર્શન કરવા લાયક સારા છે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવું ભૂલશો નહીં.
આ મંદિરે કેટલા વર્ષથી તમે આવો છો?
Hello Sureshbhai, good morning. તમારી Channel દ્વારા આજે મને ખૂબ આનંદ છે, તમે અહીં બહુચર માનુ મંદિરમાં હયાત કરી રહ્યા છો.
Good morning.
મારું નામ રજનીભાઈ પંચાલ, હું રિટાયર્ડ ટીચર છું. અહીંયા વાત્સલ્ય સિટી દેત્રોજ રોડ રહું છું અને રામપુરા મરતુર જોડે મારું વતન છે. અહીંયા બહુચર માનુ મંદિર એટલે એક સરસ જગ્યા છે, દેત્રોજ રોડ જેને કહેવાય, ચોકડી પર ઘણા શ્રદ્ધાળુઓ આવે છે. અહીંયા એસટીનું પણ એક જાતનું સ્ટેન્ડ છે. તમે સરનામું આપો તો પણ કોઈ ક્યાંક ક્યાં ઊભા છે તો કે બહુચરમાનું મંદિર.
હાજી.
અને એના પહેલાં પણ હું જ્યારે લગભગ 4એક વર્ષથી આવું છું ત્યારે મંદિર સાદું હતું, પણ એ પછી કોઈક દાતાઓ દ્વારા ખૂબ સુંદર એનું રિનોવેશન કર્યું છે. બહુ સરસ, રાતે તમે જો તો સરસ લાઇટિંગ હોય છે. એ સિવાય મહત્ત્વની પ્રવૃત્તિ અહીંયા એક અન્નક્ષેત્ર સરસ ચાલે છે. એક આનંદની વાત છે કે અહીંયા ભિક્ષુકો છે, કોઈ અપંગ છે, કોઈ એવા જે લોકોને ખરેખર ભોજન નથી મળતું એમને અહીંયા ટ્રસ્ટ દ્વારા ભોજન આપવામાં આવે છે. બધા વાર તહેવારે સારા પ્રસંગોનું આયોજન થાય છે. એ સિવાય અહીંયા એક સુંદર વાડી પણ છે, જેમાં લગ્ન પ્રસંગ હોય, રિસેપ્શન હોય, સગાઈ હોય, બેસવું હોય તો પણ ખૂબ વ્યાજબી દરે એને અહીંયા પૂરું પાડવામાં આવે છે. સારી પ્રવૃત્તિ છે. આવા કડીમાં ઘણા મંદિરો છે, પણ એક બહુચરમાનું મંદિર ખરેખર એકાદ વાર તમે દર્શન કરવા આવો અહીંયા.
અચ્છા, હું શું કહું સાહેબ, કડીથી 1 કિલોમીટર છેટું છે આ મંદિર?
હા, કડીના અંદર જ છે. આમ તો હા, બસ સ્ટેશનથી 1-1.5 કિલોમીટર.
બસ સ્ટેશનથી 1 કિલોમીટર છેટું છે અને ઓટો રિક્ષાવાળો ખાલી 10 રૂપિયા ભાડું લેશે.
હા, ઓટો રિક્ષા તમને 10 રૂપિયામાં લાવી દે.
દર્શન કરવા લાયક છે.
અહીંયા મેલડીમાનું મંદિર ત્યાંથી પણ નજીક પડે, ડેપોથી પણ 1 કિલોમીટર છે અને જોટાણા અને દેત્રોજા રોડની ચોકડી ઉપર જ છે, એટલે તમે દર્શન કરવા આવી શકો.
મેન સરનામું કહેવાય છે બહુચર માનુ મંદિર.
હા, મેન સરનામું બહુચર માનુ મંદિર, દેત્રોજ રોડ, કડી, એટલે તમને અહીંયા રિક્ષાવાળા 10 રૂપિયામાં ઉતારે. અને ખરેખર એકવાર અહીંયા દર્શન કરવા જઈએ, બહુ આબેહૂબ મૂર્તિ છે બહુચરમાનું. જેટલું બહુચરાજીની મૂર્તિ છે ત્યાં યાત્રાધામમાં, એવો જ હાવભાવ તમને અહીંયા જોવા મળશે, એટલો જ તમને આનંદ થશે.
બરાબર. શ્રદ્ધાળુ બહુ આવે છે.
હા, એ સિવાય શ્રદ્ધાળુઓને સંઘોને પણ અહીંયા વ્યવસ્થા હોય છે. મેં ઘણીવાર જોયું કે જે ચૈત્રી પૂનમના સંઘ હોય, બહુચરમાના સંઘ હોય અથવા કોઈ રામદેવ.
જય બહુચરમાં.